થયો છે, એમાં લોધિકા સંઘના ચેરમેન તરીકે તમારી નિમણૂક અને જે કઈ નિમણૂકો થઈ છે એને લઈને વાત આવી છે કે 7 આંકડામાં વહીવટ થયો છે, તો કેવડો મોટો વહીવટ થયો છે અને હકીકત શું છે?
મને પ્રેસના માધ્યમથી અમારા જિલ્લા પ્રભારીના નામે નનામો પત્ર વાયરલ થયાની જાણ થઈ. પછી થોડીક જાણકારી મેળવી કે એમાં શું લખ્યું છે, તો મને ખ્યાલ આવ્યો કે પત્રના પ્રારંભે, જેને આપણે અખબાર જગતમાં એને ઇન્ટ્રો કહેવાય, પહેલા પેરેગ્રાફમાં એવું લખ્યું છે કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘના ચેરમેનની નિમણૂકમાં 7 ડિજિટ, 7 આંકડાનો વહીવટ થયો છે અને એ વહીવટ જિલ્લા પ્રભારી તરીકે નિમણૂક થયા બાદ તુરંત જ પેલું કામ જિલ્લા પ્રભારીએ મારી નિમણૂક કરવાનું કર્યું છે. જ્યારે પત્રની શરૂઆતમાં જ ગપગોળો છે કે મારી નિમણૂક જિલ્લા પ્રભારીએ આવતા વેત કરી, તો મને એવો ખ્યાલ આવ્યો કે મારે પ્રેસને સાચી માહિતી આપવી જોઈએ. તો હું કહું છું કે 2/5/23ના રોજ જિલ્લા પ્રમુખ મનસુખભાઈ ખાટરિયા પ્રદેશનો મેન્ડેટ લઈને આવ્યા, મારી નિમણૂક થઈ સર્વાનુમતે અને એ તારીખ 2/5 હતી 23, અને જિલ્લા પ્રભારી તરીકે ધવલભાઈની નિમણૂક થઈ 16/5 અને 25/5 નિમણૂક થઈ જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની. તો હવે આપને મારે માત્ર આટલું જ કહેવાની વાત હતી કે મારી નિમણૂક પછી જિલ્લા પ્રભારીની નિમણૂક 14 દિવસ પછી થઈ છે. હવે સત્ય આપ જાણી શકો છો. અને એમાં પત્રમાં એવું લખ્યું છે ધવલભાઈને મદદ કરી છે અલ્પેશભાઈ ઢોલરિયાએ, ત્યારે અલ્પેશભાઈ પ્રમુખ નતા. એટલે આ વાત હતી, એટલે ગેરસમજ પ્રેસમાં, સહકાર જગતમાં, લોકોમાં અને ખાસ અમે જેનું કામ લઈને બેઠા છીએ એવા ખેડૂતોમાં ગેરસમજ ન ફેલાય એટલા માટે આ સ્પષ્ટતા જરૂરી હતી. એટલે આપ સર્વે મિત્રોને આજે બોલાવીને મારે એ જ કહેવાનું છે કે જો 14 દિવસ પહેલાં મારી નિમણૂક હોય અને આ ગપગોળા પત્રમાં ફેલાવવામાં આવ્યા છે, તો આપ જ સમજો, નક્કી આપ કરો કે આમાં સત્ય શું હોય. ધવલભાઈની સાથે અગાઉ પરિચયમાં નહોતો, મારી નિમણૂક પછી એમની નિમણૂક થઈને પ્રભારી તરીકે આ મુકાયા હોય એટલે પહેલી વાર હું એમને એમની નિમણૂક પછી 10 દિવસે મળ્યો. એટલે 7 ડિજિટની તો વાત નથી, પણ એની સાથે હું ડિજિટલમાં પણ ક્યાંય સંપર્કમાં નહોતો. માત્ર આટલું કેવું છે મારે.
બાપુ, ખાસ કરીને જ્યારે આક્ષેપો થઈ રહ્યા છે, કોઈ વિરોધીઓનું કામ હોઈ શકે છે, આપના વિરોધી છે કે પછી ધવલભાઈના વિરોધી છે, આપને શું લાગે છે?
નનામા પત્રમાં તો કેમ ખબર પડે કોના વિરોધી છે? એટલે
બાપુ, તમારી નિમણૂક રાજકોટ લોધિકા સંઘમાં થઈ ત્યારે જૂથવાદ ચાલતો જ હતો. એ જૂથમાંથી, સામેના જૂથમાંથી કોઈએ કર્યો છે કે શું છે? કારણ કે તમને પણ ખ્યાલ છે.
કાંઈ ન કહી શકાય એટલા માટે કે મારા સામેના જૂથની કે બીજી કોઈ વાત અત્યારે અસ્થાને છે. અત્યારે અમે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘમાં મારી નિમણૂક પછીના તમામ ઠરાવો સર્વસંમતિથી થયા છે. અમે બધા સાથે રહીને કામ કરીએ છીએ અને હું છે ને વિવાદનો માણસ નથી, હું વિશ્વાસનો માણસ છું અને એ સર્વે પ્રેસ મિત્રો સારી રીતે વિદિત છે.
એમને આ ફરીથી જૂથવાદની તૈયારીઓ લાગે છે આ પત્રથી એમ, કારણ કે
હું બહુ નાનો રાજકારણી છું. જૂથવાદ માટે કે બીજી વાત માટે કે પત્રિકા માટે કે હું કંઈ કહેવાને એટલા માટે સમર્થ નથી કે હું કંઈ જાણતો નથી અને પછી હું જેમ પત્રમાં ગપગોળો ઝીકો છે હું પણ ઝીકું, એ વાત વ્યાજબી નથી. મારે માત્ર આટલી જ સ્પષ્ટતા કરવી હતી કે રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘને નનામા પત્ર દ્વારા જેને પણ વિવાદમાં ઘસડ્યું છે, ભગવાન એનું ભલું કરે. આ સંસ્થા.